સાથલીની જમીન અને ગણોતિયાની જમીન જે સાત બારમાં લખાઈને આવે છે, તો બંને વચ્ચે ડિફરન્સ શું છે અને એમની હિસ્ટ્રી એક જાણવી.
આપણે એનાથી વિશેષ થોડીક હિસ્ટ્રી આપીએ, ઈથી વધારે આપીએ. જમીનમાં જે સત્તા પ્રકાર લખાઈને આવે છે ને, તમે એની જ વાત કરી, આડકતરો તો આમ જુઓ તો પણ બે વિષયના મુદ્દાની વાત કરી. જમીનનો સત્તા પ્રકાર તમે જુઓ છો, જૂની શરત, મૂળ કેટલાકમાં દરબારી લખાઈને આવે, ખબર છે? દરબારી જમીન, ખાલસા જમીન, સરકારીમાં સત્તા પ્રકારમાં સરકારી લખાઈને આવે છે, માલિકી એક જુદો હોય એવી જમીન, સાથણીની જમીન, દિવેલિયાની જમીન, અવેડિયાની જમીન. તો આ બધી જમીનો આવી ક્યાંથી? પહેલા તો આ જમીન કોઈની હતી જ નહીં, રાજાઓની જ મૂળભૂત જમીન હતી ને. જમીનો કોની હતી? રાજાઓની. આજની તારીખે આપણે એટલું તો સ્વીકારવું જ પડે કે રાજાઓએ ખરેખર દાન દીધું છે, ત્યારે આપણી પાસે જમીનો આવી છે. ક્ષત્રિયોએ જે છે એ જો ન દીધું હોત ને, વિલીનકરણ ખતમાં સહી ન કરી હોત તો અઘરું હતું, પણ એમાં એને થોડુંક હિત તો રાખ્યું હતું. પરિત્રાણ તો સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું હતું તેથી કે ભાઈ તમારી આવકો તમારી રહેશે, તમને જે ભાગ મળે છે એ બદલામાં અમે છાલિયાણું આપી દેશું, તમારા કબજામાં જેટલી મિલકતો તમારી રહેશે, તમારા અંગત પશુધન જે ચરે છે એ તમારી વીડીની જમીન તમારી રહેશે, તમે જે જગ્યાએ બેહીન વહીવટ કરો છો એ જગ્યાએ હવે અમારા કર્મચારી બેહીન વહીવટ કરશે, એ મિલકતો અમારી ગણાશે, તમારી આ નકામી મિલકતો જે છે એનું મ્યુઝિયમ બનાવશે. એમાં તો ઓલું સલારગંજ મ્યુઝિયમ બન્યું કરોડો રૂપિયાનું, બરોબર? એ હરખા કરીને ચૂનો માર્યો હતો સરદાર એને. તો ઘણી બધી વસ્તુઓ છે. હવે એ જમીનો જ્યારે મળી, રાજાઓના ભાગમાં જમીન હતી, એમાં ટોચ મર્યાદા લાગી હતી, બાકીની જમીન સરકારમાં આવી ગઈ. યુનિટ અને એકર ને હેક્ટર નક્કી થયા. હવે પહેલા તો પ્રેમથી લેવામાં આવી, પછી માંગણીથી લેવામાં આવી કે ભાઈ વધારાની જમીન જે છે છોડી દો, પછી ગણોતદારો બેહાડ્યો. એ એક ક્ષત્રિયો માટે જ નહીં, જમીનદારો માટે. હવે જમીનદાર શબ્દ વાપરીએ કે જમીનદારોને કીધું કે તમે જમીન આને વાવવા દીધી છે કે જાતે વાવો છો, આ જેટલી જાતે વાવે છે એટલી તારી. આની જગ્યાએ ગણોતિયાનું નામ અંગ્રેજોએ લખાવ્યું હતું અગાઉથી, અને ભારત સરકારે ત્યાંથી હુડતાલી ચાલુ કર્યું. એ સમજદારીપૂર્વક પહેલા ચાલુ કર્યું હતું કે પરબારું કોઈને કાંઈ માલિકી હક મળે નહીં, એટલે હુડતાલી પહેલાના ગણોતિયા હતા અને હુડતાલી પછીના કેટલાકના ગણોતિયામાં નામ આવ્યા તો કે આઠ વર્ષ સુધી આવ્યા, બાર વર્ષ સુધી, હવે સંરક્ષણ ગણોતિયો થઈ ગયો, બરોબર છે? તો ગણોતો ધારો આવ્યો, ખેડે એની જમીન, તો એવી જમીનો એને મળી ગઈ ગણોતિયા તરીકેની જમીન. માલિક જુદો હતો, માલિક મફત કેમ જાય? તો એને કીધું તને પટની રકમના છ ગણા રકમ મળી જાય પટની, એને ફરજિયાત લેવાની થઈ. એનું જ નામ વેચાણ સર્ટિફિકેટ થયું, નવું નંબરનું સર્ટિફિકેટ કાઢ્યું સરકારે, એ થયું વેચાણ સર્ટિફિકેટ. આ રીતે ગણોતિયા પાસે જમીન આવી. મૂળ ખેડૂતો હતા, મૂળ ખેડૂતો રાજાશાહીના, કે રાજા વતી રાજાએ બોલાવ્યા હતા ને કે તમે અમારી જમીન ખેડો, આઈંદો રાજા બીજે લઈ જાય ખેડો, એ મૂળ ખેડૂતો છે, સમજી લ્યો, એ જ ચોખ્ખા ખેડૂતો છે. ઓલા ગણોતિયા થકી ખેડૂતો હતા, એની જમીન નવી શરત નહીં થઈ, એને જૂની શરતમાં ફેરવી પછી એની પેરેલલ આવી ગયા. ગણોતિયાની જમીન એ પેરેલલ તો થઈ જ. ગણોતિયાએ જો નવી શરતમાંથી જૂની શરતમાં નથી ફેરવી તો હજી શરત ભંગ ગણાય, એને ફેરવવી પડે. ગણોતિયો હજી ગણોતિયામાં જ ઊભો છે અને માલિકો છે, માલિકના વારસદારો દાખલ થઈ ગયા હોય તો ગણોતિયાના વારસદાર દાખલ થઈ શકે, ગણોતિયાના અધિકાર જાતા નથી. નવો ગણોતિયો કોઈ બની શકે નહીં, બાવન પહેલાનો જ ગણોતિયો હોવો અઠાવન પહેલાનો ગણોતિયો હોવો જોઈએ, એની મુદત એની પહેલાની આવવી જોઈએ એટલા વર્ષની. તો આ ગણતર થકી જમીન આવી, મૂળ માલિક થકી જમીન આવી, દરબારી જમીનો જે વાવતા હો તો એ પ્રકારની જમીન આવી. હવે રાજાશાહી વખતમાં કેટલીક જમીનો અંગ્રેજોએ ખાલસા કરી નાખી હતી. આ જમીનનો પ્રકાર કયો થયો? ખાલસા. ખાલસા પ્રકાર, ઘણામાં ખાલસા પ્રકાર લખાઈને આવે છે. સરકારી જમીન જે તે સમયે સરકાર એટલે અંગ્રેજ સરકાર હતી, એને જમીન ખેડૂતને વાવવા દીધી, તો સત્તાનો પ્રકાર કેવો આવ્યો? સરકારી. સરકારી, ઓલી ખાલસા ને આ સરકારી. અહીં સુધી વાત પૂરી થઈ ગઈ. હવે ભાઈ એ જવાબ, કેટલી જગ્યાઓ જે છે ને એમનેમ પડી હતી. એટલે એક ટાઈમ એવો આવ્યો, આપણે છે ને હિસ્ટ્રી પૂરી જાણતા નથી, એટલે ઇતિહાસના ઇતિહાસકાર પક્ષકારોને આપણે ગાળો દઈએ છીએ કે અકબર આવો હતો ને ફલાણો આવો હતો, એનું મૂલ્યાંકન કરવાનું છે, એનું ડીવેલ્યુએશન કરવાનું નથી. કોઈને મોટા કરવા સારી વાત છે, પણ કોઈને કાપીને મોટા કરવા એ સારી વાત નથી. એક સમય એવો હતો કે ભારત દેશ કાયદેસર ભૂખે મરતો હતો, કોઈના કારણે નહોતો મરતો, આપણી પરિસ્થિતિ જ હતી. આપણા દાદાને જ જુઓ ને, દાદાએ આપણા કરતા જાજી મહેનત કરી છે, છતાંય એ કઈ બનાવી નહોતા આવી ગયા, પણ એને બનાવેલું બચાવ્યું ને એટલે તમે આટલા સદ્ધર છો. એને થોડાક તમને ભણાવ્યા અને હજી એ તરફ વિચારે વિચારવું હોય તો તમારે વિચારવાનું કે બે હજાર બે પાંચ પહેલા તમે મિલકત બનાવી, આજ તમે બનાવી શકો છો કે નહીં? મૂલ્યાંકન છે ને ઇતિહાસ કરે છે, આપણે કરવાનો થતો નથી. તો જે તે સમયે ઇતિહાસ શું હતો કે ભૂખમરો હતો અહીંયા, શેના કારણે હતો? તો અહીંયા અનાજ પૂરું પાકતું નહોતું, તો હરિતક્રાંતિ લાવ્યા. હવે કેટલાક સમજતા નથી, એ ગાળો હરિતક્રાંતિ લાવ્યા કે પેસ્ટિસાઇડ કરીને સુધારેલું બિયારણ આવ્યા, એ જે તે સમયની જરૂરિયાત હતી. પેસ્ટિસાઇડ થયું તો અન્ન વધારે પાક્યું, ખાંડી મોઢે પાકવા માંડી ગયું, વ્યવસ્થિત ખેતી થઈ ને આધુનિક ખેતી થઈ, સુધારેલા બિયારણ લાવ્યા, ખાતર લાવ્યા, જે કંઈ લાવ્યા એ તોય આપણું ભેગું થતું નહોતું. આમાંથી જે મારી ઉંમરના કે મારાથી મોટી ઉંમરના એને ખબર છે, રાતડી જાહેર ખાધેલી છે, લેવીના ઘઉં ખાધેલા જ હળી ગયેલા, જે ભારતને બચાવવા માટે અમેરિકાએ મફત આપ્યા હતા, ટ્રાન્સપોર્ટિંગની કેપેસિટી આપણને નહોતી, એ આપણી પરિસ્થિતિ હતી. તો ઇન્દિરાબેને એ લાવીને મફત વિતરણ વ્યવસ્થા કરી, સુખડીયું ખવડાવી. કેમ ભૂલી જાય છે આપણે? તેલવાળી સુખડી ખવડાવીને જીવતા રાખ્યા આપણને. એ સમયે હવે વિચાર્યું કે આવું અન્ન ક્ષેત્રે આપણે સ્વાવલંબી કેમ થાય? તો વિચારણામાં અંતે એ આવ્યું કે જે જમીનો પડતર પડી છે, જે કોકને ત્યાં વેઠ કરવા જાય છે, પરિણામ ઉત્પાદન નથી આવતું, સમજી લેજો બરાબર, પોતાની જમીન હશે તો વધારે મહેનત કરશે, વધારે ઉત્પાદન આવશે, પોતાનું છે ને એટલે. તો હવે નક્કી કરવામાં આવ્યું કે સાથણી આપો, જે જમીનો પડી છે એ સરકારે સાથણીમાં આપી. કોને આપી? કે ખેત વિહોણાને આપો. હજી એક નવો ક્લોઝ લાવ્યા, ઈ છે જે વ્યક્તિની આવક જે તે સમયે ઓછી હતી, બે હજાર રૂપિયા અને પાંચ હજાર સુધીની, એને અમુક પ્રકારની જમીનો પાંચ હજાર વાળાને એટલી, બે હજાર વાળાને એટલી વાર્ષિક આવકો, તો એને ખેત મજૂરને જમીન આપી દો અને ખેત મજૂર ખાતેદાર થયા. આજે ક્લોઝ તો ઊભો જ છે, પણ આજ કોઈને મળે નહીં, કારણ કે રકમ તો એ નહીં ઊભી છે, આજ થાય એ રકમમાંથી હોય જ નહીં કોઈની, ક્લોઝ કોઈ કાઢ્યો નથી, તો એ રીતે ખાતેદાર થયા.
કેટલાકને વ્યવસાયિક ખાતેદાર બનાવ્યા. દાખલા તરીકે માલધારી છે, તો માલધારી એમ કીધું કે મારે ખેતી નથી કરી, પણ મેં ચરિયાણ માટે થઈને માલિકી જમીન આપી દો. તો એને ચરિયાણ માટે માલધારીને ચારો વાવવા જમીન આપી. આ પણ એક સ્વાવલંબન યોજના હતી કે ખાલી ઘઉં થોડા ખવાય છે, હા એટલે તમારે બીજું જોઈએ ને, તો એના માટે એને જમીન આપો, જેથી કરીને આમ જે ઘાસ ઉગે એમાં પેટ ન ભરાય, વાવેતર કરે તો વધારે સારું દૂધ ઉત્પાદન. અને એ ક્ષેત્રે આપણે ડેરી ઉદ્યોગ અમથો આટલો બધો આગળ નથી આવ્યો. આવા બધા સરકારના વિચારધારાના પગલા હતા. હવે એમાં એક નવું આવ્યું, સરકાર તો અમુક વસ્તુ જ કરી શકે. હું દાખલા તરીકે અત્યારે સરકારની સેવા કરું છું આડકતરી જુઓ તો, કે તમે બધા એજ્યુકેટેડ થશો, તમારા સિવિલ રાઇટ રેવન્યુ રાઇટ વિશે જાગૃત બનશો, તો તમે તમારી એન્ટ્રીઓ વ્યવસ્થિત રીતે દાખલ કરશો, તો વ્યવસ્થિત દાખલ કરશો, રિજેક્ટ નહીં થાય, ખામીવાળી નહીં આવે, તો અધિકારીના કામે સરળ થઈ જશે અને તમે ત્યાં ખોટી મગજમારી કરવા નહીં જાઓ તમારી ભૂલોને કારણે. તો તમે તમારા રાઇટ મેળવવા માટે જાગૃતિ આવશે તો સરકારનું કામ એ સરળ થયું ને તમારું કામ એ સરળ થયું. બીજું, તમારું બગડેલા કામ હોય, તમારે અજ્ઞાનતાને કારણે બગડે છે, તો હવે આ રેવન્યુ ડિપાર્ટમેન્ટને મૂકી દઈએ, જ્યુડિશિયરી ડિપાર્ટમેન્ટને પકડો, ખોટા કેસ કબાડા થાય છે. હવે કલેક્ટર કક્ષાનો વ્યક્તિ રોજ તમારા રસ્તા હેંભળા રાખે, ના કેસ હેંભળે કરતા તમે કેસ નોંધાવ્યા હોય રસ્તાના તો સરળ થઈ જાય. તો આ બધી વસ્તુઓ જેમ છે એમ જે તે સમયે વિનોબા ભાવે આવ્યા. વિનોબા ભાવે જેની પાસે એક્સેસ લેન્ડ હતી કે નહોતી, જો એક્સેસ વાળાએ દીધી એવું નથી, વિનોબા ભાવેનો યજ્ઞ થયો. અત્યારે દાખલા તરીકે આપણે એક્ઝામ્પલ તરીકે કોઈ માગવાનું નથી, ખાલી વાત કરીએ છીએ કે આ ભાઈ એકવીસો દીધા, કોઈ એમ કે મારે પાંચસો દેવા છે, તો કદાચ એકવીસો વાળા કરતા પાંચસો વાળાની કિંમત વધારે હોય, કારણ કે આમની કેપેસિટી કરોડની છે ને ઓલાની કેપેસિટી લાખની છે. તો તો વિનોબા ભાવેને બધી વ્યક્તિઓએ જમીન દાનમાં દીધી, ઓછા વતીએ દીધી કે ભાઈ મારે આટલી જમીન છે, આલ્યો દાનમાં. એનું ન્યા ને ન્યા જમીન વિહોળાને આપવામાં આવી, તો એ ભૂદાન યજ્ઞ થયો. તો આ રીતે ભૂદાનની જમીનો આવી, સમજાણું? ભૂદાનનો જન્મ આ રીતે થયો. માલિકીની જમીન છે પણ દાનમાં મળેલી છે, દાનની જમીન વેચી શકાય નહીં. ટ્રસ્ટીઓ છે એમને ખબર હોય. ટ્રસ્ટીનો કાયદો એવું નથી કે ટ્રસ્ટને જ લાગુ પડે, કાયદો તો દરેક જગ્યાએ ભોડું કાઢે છે. તો અહીંયા એ દાનની એટલે ભૂદાનીઓ વેચી શકાતું નથી. હવે જે તે સમયે સેવાકી ભાવનાઓ હતી કે આ પૃથ્વી માત્ર માણસોને જીવવા લાયક નથી, જીવવા માટેની નથી, એ તો આપણે બુદ્ધિશાળી છે એટલે બીજાને મારીને કાઢી મૂકીએ છીએ. આ પૃથ્વી ઉપર કબૂતરાની અધિકાર છે, તો કબૂતરાના ચણની જમીન મળે. કૂતરાને જીવવાનું કૂતરિયું મળે, કોઈને ખબર હોય તો ગામડામાં કૂતરિયાની ક્યાંક ક્યાંક જમીન હોય છે, બરોબર, કૂતરિયું હોય. એવી રીતે અવેડિયું હોય, પશુ પક્ષી છૂટા ઢોર પાણી પીવા ક્યાં જાય? કોઈ મફત હુકામ અવેડો ભરી દે તો મારી પાસે મારું ખેતર છે, મને અવેડિયાની જમીન આપે કે ભાઈ તું આટલું કામ કરજે, તો એ અવેડિયાની જમીન થઈ. આવી અનેક પ્રકારની વિવિધ હેતુની જમીન થઈ. મહાદેવના મંદિરનો પૂજારી છે, આ જ મહાદેવના મંદિરનો પૂજારી જે છે એ સારી રીતે કમાય છે, એની આવક સારી થઈ ગઈ. બધા મંદિરો જોવો સધર થઈ ગયા. પણ વીસ વર્ષ અરે ચાલીસ વર્ષ પહેલા જુઓ ને, દ્વારકાધીશ મંદિર દયા આવે એવું હતું, ખબર છે?
મારી સાંભળણમાં છે. સોમનાથ મંદિર તો મારી સાંભળણમાં નથી, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલે વહેલું સુધારી લીધું હતું. જોકે તે પછી બહુ સરસ સુધારો થયો છે, પણ મંદિરોની હાલત અત્યારે ક્યાંય દયાજનક નથી. સધર થઈ ગયા. કોના કારણે સધર થયા? તમે સધર થયા એટલે એ સધર થયા. તેથી મહાદેવે સધર નહોતા. હું કામ એને તમે સધર નહોતા એટલે તો એને નિભાવવા માટે થઈને સરકારે જમીનો આપી.
ગૌચરવાળી.
પૂજારીની જમીન, બરોબર છે, તો એ દેવસ્થાનની જમીન થઈ. ઘણાય મને એમ કે દેવસ્થાનની જમીન આને જ મળે. ના, મસ્જિદને મળેલી છે. જેમ આપણો અધિકાર છે એમ એને પણ મળેલા છે. તો આવી અનેક પ્રકારે જમીનો થઈ. આવી જમીનો નોન ટ્રાન્સફરેબલ છે, એ વેચી શકાય નહીં. તમે એના પ્રતિનિધિ છો. ઘણા એમાં માલિકી દાખલ કરી દીધા છે, વેચાઈ પણ ગયા છે, તો સરકાર એમાં ક્લોઝ નાખે કે વેચાઈ ગયું, વેચાઈ ગયું, બે હજાર પછી પછી વેચશો તો સરી સરકાર થઈ જાય.
તો સાહેબ, એ ટ્રસ્ટી જ કહેવાય ને?
હા, ટ્રસ્ટી જ છો, વહીવટદાર છે, એમાં નામ લખાઈને વહીવટદાર તરીકે આવશે કે વહીવટદાર તરીકેની જમીન છે. તો આટલી હતી જમીનની ઇતિથી અંત સુધીની હિસ્ટ્રી. આશા રાખું કે યુટ્યુબના માધ્યમ દ્વારા અનેક વ્યક્તિને આ બાબત જાણવા મળશે.